આ મિસ્ટર મહાકાળી વાળા.
એટલે હજી સુધી કેમ બેહી રહ્યો હે?
મારે નહીં જાવ ઢોરા.
અલ્યા ઢોરમ જા, ઢોરમ સોનો મોનો ઢોરમ જા.
ના, હું નહીં જવાનો.
લે આ લાકડી ઉપર.
સારું હેડો.
ઢોરમ જા, હેડ હેડ.
ઘણો નહીં જવું હો ઢોરામાં.
હા હા, તું તારા હાચીને આવતો રહેજે જા.
ઓય, હું તરત આવતો રહીશ વરો પાછો ને તમને મેરે ઢોરમ પાછો.
એ હારું, તું જાત બસ.
ઓય,
લે બુડું નેટ ધોરમ તગડ્યું, અત્યારે તો કોઈ મોનત જ નહીં.
એટલે અત્યારે અમારે મેં કાલ એવો માર્યો ને ત્યાં તો નેટ ગયો તો પાવડો લઈને કોઈ ચારા વાળવા.
ઓમ લાવવાનું, ઓમ લાવવાનું, ફલાણું લાવવાનું, મારા પૈસા કોઈ વાતે મારા બેટા બસ ફોન લાવી આલો, ફાઈવ જી લાવી આલો, ફોર જી નહીં ગમતા.
એટલે જેટલું માગે છે અત્યારે તો. હમણાં હમણાં મને પંદર હજારનો નવો ફોન લેવડાયો બેઠે બેઠે, તાર તો ઢોરમ ગયો હે.
અને નેટ તગડ્યો, હવે આ જ્યુ છે, હવે ચમા કરીને આવે છે
મારા બેટા અત્યારના તો છોકરા હે કોઈ.
તારે. લ્યો
એટલે અમે તો નાના હતા ને ઢોરમ તરત તગડેવા જતા રહ્યા હતા, ભણવા જતા
તાર એટલે અત્યારના તો કોઈ એવું છે જ નહીં.
હોય જ ને. મારા બેટા મારા અત્યારના તો છોકરો હે કોઈ.
હા, આખો દાડો મને ઢોરામાં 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 નાસી મેલે, કોઈ લાઈ મેલ્યું તો છે જ નહીં કશું.
એટલે રઘુભાઈ તો છોકરો છે મારો
તારે કશું નહીં, મને તો
કેમ આવું આમ કરે મારું વારું?
આમ વકનો થયો હે.
બૈરું લાયેલો નક હું નહીં રહું.
હે આ તો કોક થયું લાગે મને કો કોઈ દાડો આમ
આખો દાડો ઢોરામાં ઢોરમ, મને આખો દાડો કોમ કરાવવાના, આખો દાડો ઢોરામાં ઢોરમ. તમારે ચો ખાવાનું નહીં તારે,
મારું વારું ગોડા વેડા કેમ કરી રહ્યું છે?
કોક થયું લાગે હે.
હા,
તમારે આખો દાડો કોમ કરવું નહીં, અમને એટલા ઢોરમ ગાળવાનું, ઓમ નાખવાનું તેમ નાખવાનું,
કોઈ દાડો આવું કરતો ના ભાઈ.
થોડી
જવાનું છો તારે.
મને એવું લાગે રઘુભાઈ કે આ છોકરાને તમારે નક્કી કોક વાજુ લાગે હે,
ના, અહ હમ હું નહીં જવાનો.
એટલે મારું વારું કોઈ વળગાડી નહીં આવ્યું.
ના ના, આખો દાડો ઢોરામાં ઢોરમ,
લાગે એવું મને. એની વાસુ કે હારી કો
એ પકડ પકડ
તમારે ખાવું છે
હું પકડું
પકડી બેહાડ બેહાડ.
તારે?
બેહારું અને આપણે
ના,
પકડીને બેહારું. આપણે એક ભુવા છે, એ ભુવા પાલા ભાઈ લઈ જવો પડશે તમારા છોકરાને.
એટલે મેલ દો મને, મેલ દો. અહ તારે આખો દાડો મને ઢોરામાં ઢોરમ તાકડે ને ઈ એને ત્યાં ખાવાનું જ નહીં તારે.
એટલે આ સોનું મોનું અમારે કોઈ કાયમ ઓમ ના કરતું હારું, આ ચેમ આમ કરે હે?
હવે એક ઠકણા ભુવો હારો હે, એ ભુવા પાલા આપણે બે લઈને જહાડો.
વળગાડીને આવ્યું છે. હા, એટલે આ ભુવા અત્યારે તો ઘર ભેળાવે છે.
ઘર ભેળા ના ભેળા પણ કોક તો કરવું પડશે કે નહીં કરવું પડે?
બધું બેસ.
હવે કોક તો કરવું જ પડશે હવે.
હમ
અમને આ જો આ એક છે હમણાં ભાઈ મસ્ત ભુવો હે,
તો ભુવો તો કોણ હે તમારી પાળમાં એવો? હારું હેડો, ભુવન બોલાવો.
ભુવાને બોલાવો, ઘરે બોલાવો કે જાવ આપણે તો એ જાતા હોય હેડો ઘરે ઝૂંપડી દેશે એને.
અહીંયા જાઓ, તને ખબર પાડતા હોય એકદમની.
સારું હેડો, હું ખબર પાડતો હો.
બસ પકાઈને ફેર જ આવે.
હો હું ખબર પાડીને આવું. તમે એટલે ઘણા એના ધ્યાન રાખજો.
એક દિન કટ લઈ ગઈ.
ચલો ભરતિયા, આપણે હવે આપણા ઝૂંપડીએ જઈ અને તપનો આરંભ કરીએ છીએ, બરાબર?
હા હા હા, આરામ કરો.
પાછળ જગ્યા જંગલમાં મંગલ કરવાનું છે.
જંગલમાં મંગલ
અલખની રંજન છે.
આધા બચ્ચા ઇધર.
આ બચ્ચા આએગા આએગા. હા હા, બહુ ઓહમું છો.
जंगल में मंगल करने का तो अच्छा नहीं होता है नहीं।
હું બેસી જુગા બાબુ.
તું ન્યા સે બે બાપુ બાપુ જોડે બે
એ ભુવાજી.
બુવાજી જોડે અમે તને બેસતો નહીં આવતું.
હા ભુવાજી આવો.
હાસી હાસી ચાલે તું મારું સાચી છે જ નહીં.
તું એમ કહે.
ચેલા, આજે તો આપણે હવે થોડું થોડું આપણું માતાજી કામ કરી રહ્યા છે અને આપણે જગતમાં પ્રખ્યાત થયા એવા હેઠળ આવી રહ્યા છે. આજુબાજુની વસ્તી બહુ આવે છે આપણા ઘર અને દુઃખે બધું મટી જાય છે, બરોબર?
દુખે મટી જાય. બરોબર.
હા, મારે પેલા ભુવાજી પાસે જવું પડશે.
એટલે આપણે સારી રીતે ભક્તિ કરી.
ભુવાજી ઘરે હોય સારું, આટલે અહીંયા મઢીએ હતા હોય તો તો મને થોડું સારું લાગશે.
ઓમ નમો શિવાય ભગવતે વાસુદેવ શંકર ભોલે.
મારે બધું મોડું જ નહીં થાય ને. તો આપણો છોકરો જોવો એમ તડફડિયા મારે હારો. ભુવાજી, જય માતાજી.
આવો, જય માતાજી.
ભુવાજી, અમારો છોકરો એક એવા અનકન્યા કોક કરે હરો ને તે.
બોલો. હા બોલો, ચમ આયા હો ભાઈ?
ભુવાજી, અમારે એક છોકરો બહુ આમ બીમાર જેવો થઈ ગયો હે, એટલે તમને તેડો આવ્યો છું.
હા, હું જરા બે મિનિટ મારી સમાધિમાં જોઈ લઉં.
જોઈ લો,
હા, એ છોકરો તો જંગલમાં ઢોરા ચારવા ગયેલો છે.
આજ વહેલો જ ગયો હતો.
હા, અને એ કોઈ બાઈક ચુડવેલ કે ગમે કોઈ રહેતું હોય તે એના શરીરમાં પ્રવેશ કરી ગઈ છે, તે એને કાઢવું પડશે ભાઈ.
તો તમે આવો હેડો, આપણે જે કાઢી નાખો.
હા, તો એનું ઘર કેટલા દૂર છે?
આ આ બાજુના પરામ જ છે.
હા, તો સારું, હેડો ચલો, હું માતાની રજા લઉં. જય મા. હા, તું હારે રજે માં. હા, રેડી, ચલો, મારી માતા રજા આવી છે તો ચલો.
ચલો.
જય મા, જય મા. ચલો, ફૂલ લઈ લો, ફૂલ લઈ લો, ફૂલ જે વિધિનો આપણે કઈ સામાન લઈ લઈએ.
આ લઈ લો. હા, ચાંદનો બોલાવા મેલ્યો પુડા તને, આ તો કળા જ કરતું નહીં.
આ તપમાં બેઠા હતા ભુવાજી.
અરે અમારો ટાઈમ થાય,
એ ભુવાજી
ભુવાજી તપમાં બેઠા હતા.
અમારે બધું જોઈને હો.
આવો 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 આવો.
આવો, જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય પાવળિયા, જય માતાજી, જય માતાજી.
અરે છોકરો આલો છે ને તમારો?
આ કાલનું ધોરણ મેલો તો હરુપાનો તારનો આ ખેલ કરે હરો ફૂટું.
કેવો તતંગ કરે હતો પણ આવડતો હતો ને.
કોઈ આળ ઉઠે છે ને કોઈ પોંદડા ખાય છે ને.
હા, તો એ તો મેં એ સમાધિમાં જોઈ લીધું તું, તે તમારો બાબલો ઢોરો ચારવા ગયો ને એથી કોઈક ચુડવેલનો અંદર પ્રવેશ થઈ ગયો છે.
હા
એ તો મેં બધું જોઈ નક્કી કરી દીધું, પણ હવે આને કાઢવું પડશે.
હમ
કોને બહાર ભૂતકોળવું પડશે, એની બધી મારે વિધિ કરવી પડશે.
હા, વિધિ જે થાય એ કરો તમે તાર, પણ એને મટાડો ખરી.
હા તો તમે દૂર જતા રહો અને તમારી લાઠી મને આલો અને હું વિધિ કરી દઉં.
લ્યો.
ચેલા,
હા
બાબલાને બેસાડીને હું લીટો દોરી રહ્યો છું, બરાબર? તું તારા હાથમાં બે ફૂલ લઈ લે. જ્યારે હું મંત્ર બોલું ત્યારે તું ફૂલ નાખજે, બરોબર?
સારું.
કિરમિન કા પાવડ કે ચુચમાન કાન બટકો છે ગુડિયા કુશલ જેમક બાગડ કી ગોગડ વાસી જુગન માકા જાદુ ટીચર ના ખડે ખિયલ ફૂલ બે કિને કુડ આગી કો ફાસુડી કેલી વેગન ગયો વગન કલ ટિકમાન કા સુણ માણ કા की સુવરા आज मोने की कुचिया आज में की काशी को लिया या शुकुबा का माका नहीं लिया निकलना का माका माका सिक्की चिक्की जगह जगह कुकुबा की किछु जांग मांगी की जांग मांगी की चुचक बाहर निकल निकल बाहर निकल गए भाग जा तू झंझलाट में जा।
હમ
हो गया अच्छा, तेरा बच्चा हो गया, चलो खड़े हो जाओ, अच्छा हो गया है। अब भाग गया है वो। अच्छा, इसका बाप इसका पापा को बुला दो, ए आ जाओ।
જય માતા. શું કર્યું બુવાજી?
તમારા
અરે કાકા, મને તો અસલ થઈ ગયું કમ્પ્લીટ.
રેડી?
હા, રેડી.
થઈ ગયું.
બસ બસ, લે બેટી.
હા, થઈ ગયું રેડી ભોળા જેવું.
કરતો કરે બસ. પાવડે તમારો આભાર.
હેડો પાછા હવે ઢોરો સારવા.
હા, હવે ઢોરો બોરો ચારો અને
જોડા હતા.
હેડો.
હા, ચાલો ઢોરો બોરો.
અસલ ચારો રાખ્યો. હવે તમે દોડો કરો છો એટલે કોઈ થશે નહીં, બરાબર?
તમારું વધામણું બધામણું બુવાજી જે થાય.
નહીં.
અમારે પાંચસો ને એક રૂપિયો થાય અને અમારા ચેલાને દસ રૂપિયા
હા
હા, એ તો માતાએ જે લઈને આવશો પછી લગાડો
અને
સારું.
તે આજ દેશો.
હા ભલે સારું. હવે અમે જઈએ છીએ ઘરે.
અને પાવડે તો ડેકડું લઈ આવશો, લગાડતો ફરે.
એ હાલો, અમે જઈએ છીએ. એ આવજો.
જય માતાજી.
જય માતાજી.
એ જય માતાજી. મિત્રો, અમારી જૂની ચેનલ હતી chandu official, હવે અમે નવેસરથી ચાલુ થઈ કરી રહ્યા છીએ. એમાં સારા સારા વિડીયો કોમેડી હસવાના આવશે, એટલા માટે તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
જય
જય માતાજી.
જય મહાકાલી.
મહાકાલી માં.